નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. સૌથી મોટા સમાચાર આપણને મળી રહ્યા છે. ચૈતરભાઈ વસાવા આજે છૂટવાના હતા તો શું થયું, એની પાછળનું કારણ શું? શું ચૈતરભાઈ વસાવા છૂટી ગયા પછી કે મોટા સમાચાર આપણને મળી રહ્યા છે? જેમ કે આ છે કે બે દિવસ પછી, એટલે કે આજે બે દિવસ પૂર્ણ થઈ ગયા છે. શું ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવી ગયા છે કે પછી લોકો દ્વારા જે સમાચાર તમને બતાવી રહ્યા છે એની પાસ જે સમાચાર જે સાચા છે કે ખોટા છે એ પણ આપણે ચર્ચા કરીશું. તે પહેલાં અમારી આ ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, અત્યારે માનવામાં આવે તો આખા ગુજરાતમાં આદિવાસી સમાજ હાહાર મચાવી દીધો છે. જેમ કે આ છે કે ભાઈ મધ્યપ્રદેશ, ગુજરાત અને એમપી અને જે રાજસ્થાનના જે આદિવાસી લોકો જે છે આવવા માટે મજબૂર થઈ ગયા છે. એમ કહેવાય છે કે દારિયા, પાડિયા અને તીરકામઠા લઈને આવવાની બિલકુલ શક્યતા વધી ગઈ છે. હાલ માનવામાં આવે તો રહી એ વાત ચૈતરભાઈ વસાવા સાહેબની છોડવાની બિલકુલ છોડવામાં નથી આવ્યા. હજુ સુધી કોઈપણ પ્રકારની અપડેટ જે છોડવાની અપડેટ છે આવી નથી, પરંતુ અત્યારે જે માહોલ ગરમાયો છે મિત્રો, એવું કંઈ બન્યું ના હશે કે ગુજરાતની કોઈ પણ ચેનલ પર, નાની મોટી ચેનલો પર તમે એ વિડીયો ના જોયો હોય કે ચૈતરભાઈ વસાવા વિશે કોઈ એક અપડેટ હોય તમે ના જોઈ હોય, એવું બિલકુલ બને નહીં. અત્યારે જે યુટ્યુબ હલાઈ રહ્યા છે, ઇન્સ્ટાગ્રામ હલી રહ્યો છે, ફેસબુક હલી રહ્યું છે, કેમ કે ચૈતરભાઈ વસાવા સાહેબની એટલી લોકજાના છે. અત્યારે માનવામાં આવે તો આખા ગુજરાતમાંથી પોલીસ પણ ત્યાં વડોદરા મૂકી દેવામાં આવી છે અને આદિવાસી સમાજ જે છે આ હવે પૂરો પૂરો એટલે કે ધારિયા ધારિયા, કુવાડી તેમજ તીરકામઠાલીન નીકળવાની બિલકુલ તૈયારી કરી લેવામાં આવી છે. હાલ મેં વાત કરવામાં આવે તો જે આ સાત દિવસ સાત દિવસની અંદર જે આ મોટું આંદોલન થવાની બિલકુલ શક્યતા છે. અત્યારે માનવામાં આવે તો જે ચૈતરભાઈ વસાવા સાહેબ જે વડોદરા સબ જેલમાં જે બંધ છે, પરંતુ અત્યારે જે એમના ચાહકો છે, એમના લોક ચાહના છે, એના સમર્થકો છે ત્યાં વડોદરા પણ પહોંચી ગયા છે. આખી રાત ત્યાં આગળ કાઢે છે અને નારા લગાવે છે, એક જ ચાલે ચૈતરભાઈ ચાલે. આ ઘટના વિશે તમારે શું કહેવું છે અવશ્ય જણાવજો. અત્યારે માનવામાં આવે તો દિવસે ને દિવસે જે જે ઘટનાઓ છે વધતી જાય છે. અત્યારે માનવામાં આવે તો જે ચૈતરભાઈ વસાવાના જે સમર્થકો છે એ વડોદરા પહોંચી ચૂક્યા છે. ઘણા બધા સમર્થકો ત્યાં રાત પણ રોકાય છે. જી હા, જરૂરથી આપણે નવી અપડેટ સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.